રણછોડ રાય કી જય. પડવે તે પ્રેમ રાખો ગિરિધારી, બીજે તે બાળક લ્યો ને બોલાવી, ત્રીજે હરી સાથે લીધી છે તાળી કે રૂપાળા રણછોડજી રે. ચોથે ચિંતા મટાડો અમારી, પાંચમે પ્રેમ રાખો ગિરધારી, છઠ્ઠે છબીલાજી લ્યો ને ઉગારી કે રૂપાળા રણછોડજી રે. સાતમે સહાય બતાવો તો કરીએ, આઠમે હરજી તમ સાથે રહીએ, નવમે નવલા નૈવેદ્ય ધરીએ કે રૂપાળા રણછોડજી રે. દસમે દીનાનાથ દાંડી રે મળ્યા, એકાદશીના જળ ગોમતી નાયા, દ્વાદશી વ્રત મહાપુણ્ય પામ્યા કે રૂપાળા રણછોડજી રે. તેરસે તનડા તમ સાથે હરિયા, ચૌદશે ભાગ્ય અમારા રે ફળિયા, મોર મુગટના દર્શન કર્યા કે રૂપાળા રણછોડજી રે. દાસ હરિદાસ અરજ કરું છું, સદા હૃદયમાં ફરતા ફરું છું, આવી ડાકોરમાં દર્શન દો છો કે રૂપાળા રણછોડજી રે. નરસિંહના સ્વામીને એટલું કહું છું, ઊભા ઊભા અરજ કરું છું, નીચો પડી નમસ્કાર કરું છું કે રૂપાળા રણછોડજી રે, રૂપાળા રણછોડજી રે, રૂપાળા રણછોડજી રે. રણછોડ રાય કી જય.